ધન્યવાદ કરીએ છીએ ફરીને એકવાર પિતાના અનુગ્રહને માટે, જેણે આપણા જીવનની અંદર એક સુંદર સમયને તક પૂરો પાડ્યો કે આપણે વચનો દ્વારા શીખી શકીએ. દેવનું વચન આપણે જોઈએ, આપણે ગીતશાસ્ત્રનું પુસ્તક તેમનો સાડત્રીસ અધ્યાય અને પાંચમી કલમ આપણે વાંચીશું. તારા માર્ગ યહોવાને સોંપ, તેના પર ભરોસો રાખ અને તે તને ફળીભૂત કરશે. તે તારા ન્યાયપણાને અજવાળાની પેઠે અને તારા ન્યાયને બપોરની પેઠે તેજસ્વી કરશે. યહોવાની આગળ શાંત થા અને તેની વાટ જો, જે પોતાના માર્ગ આબાદ થાય છે અને જે કુયુક્તિઓથી ફાવી જાય છે તેને લીધે તું ખીજવાઈશ નહીં. પ્રભુનું આ સુંદર વચન છે અને આ વચનની અંદર પ્રભુએ અદ્ભુત બાબતને પ્રગટ કરી છે. લખવામાં આવ્યું છે કે તારા સર્વો માર્ગો યહોવાના હાથોની અંદર સોંપી દે. પ્રિય, આપણા જીવનની અંદર ઘણા એવા આપણે આપણે આપણા જીવનની અંદર ઘણી એવી બાબતો છે કે જે આપણે પૂરી કરવાને માટે ઘણી ઈચ્છા રાખીએ છીએ. સર્વના જીવનની અંદર કંઈક ને કંઈક ઈચ્છાઓ હોય છે અને ઈચ્છાઓને પૂરી કરવાને માટે આજે સર્વ પોતાના જાનથી બી અધિક મહેનત કરતા હોય છે અને એ પોતાના જીવનની અંદર એવું ઈચ્છા રાખે છે કે ચાહે કોઈ બી પરિસ્થિતિ કેમ ના આવે, પરંતુ મારા જે ધ્યેય છે એને હું પૂરી કરી શકું. આપણે જાણીએ છીએ, જો ખેતીવાડી કરતા હોય તો ખેતીવાડીની અંદર આશીર્વાદ પ્રાપ્ત કરવાને માટે ઘણા કોશિશ કરતા હોય છે. ક્યાં તો પછી નોકરી ધંધો હોય તો નોકરી ધંધાની અંદર ઘણી મહેનત કરીને પોતાના જે ધ્યેય છે, આ પોતાના જે કંઈ બી ઈરાદો છે એને પૂરી કરવાની માટે ઘણી કોશિશ કરતા હોય છે. અને એ જ રીતે આપણે જોઈએ છીએ કે આપણા જીવનની અંદર પણ એવી કેટલીક અદ્ભુત બાબતો હોય છે કે જે આપણે આપણા જીવનની અંદર પૂરી કરવાને માટે ઘણી કોશિશ કરીએ છીએ. પરંતુ દેવ યહોવાનું વચન શું કહે છે? યહોવાના હાથોમાં આપણે આપણા જે જીવનના જે કંઈ બી ધ્યેય છે, આપણે જે કંઈ બી મકસદ છે તેને આપણે પ્રભુના હાથમાં સોંપી દઈએ, કેમ કે પરમેશ્વર જાણે છે. અને આપણે જાણીએ છીએ કે જ્યારે પરમેશ્વર આપણા જીવનની જે ઈચ્છાઓ છે તેમને જાણે છે, અંદરને પારખનાર જે પરમેશ્વર છે એ આપણા જીવનની હરેક પરિસ્થિતિને પણ જાણે છે અને એ સર્વ સમયે અદ્ભુત અને અજબ કાર્ય કરવાના માટે સર્વશક્તિમાન દેવ છે. અને જ્યારે આપણે જોઈએ છે કે યુસુફના જીવનની અંદર, જ્યારે યુસુફના જીવનની અંદર શું થયું, જ્યારે પરમેશ્વરે એમને દર્શન દીધું અને એમને એક વાયદો વાયદો કર્યો, અને વાયદો એટલે કે એમના જીવનની અંદર જે કંઈ પ્રભુએ એમને દર્શન દીધું, અને જ્યારે દર્શન એવું હતું કે એ પોતાના જીવનની અંદર એ દર્શન પર વિશ્વાસ કરીને આગળ વધતો રહ્યો અને એમના એમના જીવનની અંદર ઘણી તકલીફો આવી. આ પ્રિય આ આ વસ્તુ આપણા જે આપણા જીવનની અંદર જોઈએ તો આપણા ઘર પરિવારની અંદર પણ થઈ શકે છે, આપણા જીવનની અંદર પણ થઈ શકે છે. જ્યારે પ્રભુ આપણને આપણા જીવનની અંદર કંઈક કરવાને માટે એમની જે કંઈ બી યોજના હોય છે એ યોજનાને પૂરી કરીએ એના પહેલાં ઘણા પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. અને આપણે જોઈએ છે જ્યારે યુસુફ પોતાના જીવનની અંદર જ્યારે પરમેશ્વરે એમને જે કંઈ બી દર્શન દીધું અને દર્શનને પૂરી કરવાને માટે પ્રભુ એમનો સાથ આપે છે. અને એમના જીવનની અંદર ઘણી પરિસ્થિતિ આવી, એમને ઘણી તકલીફોનો સામનો કરવો પડ્યો અને ઘણી એમને એમના જીવનની અંદર એમના ફેમિલી દ્વારા, એમના ભાઈઓ થકી પણ એમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો અને એમના ભાઈઓ દ્વારા એમની કચકચ થઈ, ખાડાની અંદર નાખી દેવામાં આવ્યો અને ઘણી ઉતાર ચઢાવમાંથી એમણે પસાર થવો પડ્યો. પરંતુ દેવ યહોવા જ્યારે એમની સાથે હતો ત્યારે એમણે જે કંઈ બી વાયદો એમને કર્યો હતો એ વાયદાને એણે સંપૂર્ણ કર્યો. અને પ્રભુ યહોવાએ એમના જીવનની અંદર જે કંઈ બી વાયદો ઘડ્યો હતો એ વાયદાને એમણે સંપૂર્ણ કર્યો. એ જ રીતે પ્રભુનું વચન લખવામાં આવે છે કે તારા માર્ગ યહોવાને સોંપ, તેના પર ભરોસો રાખ અને તે તને ફળીભૂત કરશે. અને જે રીતે યુસુફને એમણે એ માર્ગ સુધી પહોંચાડ્યો અને એમના જીવનની અંદર ઘણા ઉતાર ચઢાવ આવ્યા, એમના જીવનની અંદર એવી પરિસ્થિતિ આવી જ્યારે શત્રુ શૈતાને પણ એમના જીવનની અંદર એવી પરિસ્થિતિ નાખવાની માટે કોશિશ કરી કે કદાચ એ તે જગ્યાના વચ્ચે હટી જાય, પરંતુ એમણે દેવનો ભય રાખ્યો, દેવનો આજ્ઞાનો પાલન કરતો રહ્યો અને દેવના આજ્ઞાનો પાલન કરતા એ આગળ વધતો રહ્યો અને એણે પોતાના જીવનની અંદર એ પ્રાપ્ત કર્યું. પ્રિય, આવડા આ વસ્તુ આપણા જીવનની અંદર પણ થાય છે કે આપણને જ્યારે પરમેશ્વર એવી યોજના ઘડીને જ્યારે આપણા જીવનની અંદર પણ પ્રભુ આશીર્વાદો બતાવે છે અને એ આશીર્વાદો સુધી પહોંચવાના માટે પણ આપણે ઘણી કોશિશ કરવી પડે છે અને એમના માટે પણ આપણે મૂલ્ય ચૂકવવું પડે છે. એ આપણને પ્રભુ દોરે છે, કેમ કે પરમેશ્વરે જો યોજના ઘડી છે તો પરમેશ્વર એ યોજનાને સંપૂર્ણ કરનાર પણ દેવ છે. અને આપણે જાણીએ છીએ એ સંપૂર્ણ કરનાર યહોવા દેવ જ્યારે કોઈને તેડું કરે છે, જે ત્યારે કોઈને પસંદ કરે છે, ત્યારે એ પરમેશ્વર એમને દોરે છે અને ચલાવે છે અને એ જ એમને હરેક મુશ્કેલીઓમાંથી પણ છોડાવી લે છે. અને જે રીતે વચનની અંદર ઘણી બાબતો લખવામાં આવી છે, પુનર્નિયમ તેના બત્રીસ અને અગિયાર અધ્યાયની અંદર એક અદ્ભુત બાબતને પ્રગટ કરવામાં આવી છે કે પરમેશ્વર પિતા આપણી સહાયતા કઈ રીતે કરે છે. અને એ વચન એક અદ્ભુત વચન છે કે જેની આપણે વાંચીશું અને એમાં લખવામાં આવ્યું છે, જેમ ગરુડ પોતાના માળાને હલાવે છે અને પોતાના બચ્ચા ઉપર પાંખો ફફડાવે છે, તેમ તેણે પોતાની પાંખો ફેલાવીને તેઓને પોતાની પાંખો ઉપર ઉંચકી લીધા. પ્રિયો, ઘણી અદ્ભુત બાબત છે કે જ્યારે પરમેશ્વર એમના લોકોને તેડે છે અને એમના કાર્યને માટે પુકારે છે ત્યારે ઘણા લોકોના જીવનની અંદર શું થાય છે? ઘણા લોકો પોતાના જીવનની અંદર અચાનક આવી પડેલી મુશ્કેલીઓને લીધે કાં તો પછી પીછેહટ કરી દેતા હોય છે, કાં તો પછી હારી જતા હોય છે. પરંતુ અહીં એક બાબત લખવામાં આવી છે ગરુડ વિશે. ગરુડ શું છે? ગરુડ એક કદાવર પક્ષી છે અને કદાવર પક્ષી શું કરે છે? એ આકાશમાં ઊંચે સુધી ઉડવાનું જાણે છે અને એમને ઊંચે સુધી ઉડવાને માટે પ્રિય પુનર્નિયમ તેના બત્રીસ અધ્યાયને અગિયારની કલમની અંદર એક અદ્ભુત બાબત વિશે લખવામાં આવે છે, જેમાં લખવામાં આવે છે, જેમ ગરુડ પોતાને માળાને હલાવે છે અને પોતાના બચ્ચા ઉપર પાંખો ફફડાવે છે, તેમ તેણે પોતાની પાંખો ફેલાવીને તેઓને પોતાની પાંખો પર ઉંચકી લીધા. પ્રિયો, આપણા જીવનની અંદર કોઈક ધ્યેય હોય છે અને ધ્યેય સુધી પહોંચવાને માટે ઘણી પરિસ્થિતિનો આપણે સામનો કરીએ છીએ, પરંતુ એ સમયે ઘણી વખત આપણે ધ્યેય સુધી પહોંચવાને માટે એક આળસુના સમાન બની જઈએ છીએ. ગરુડ, આપણે જોઈએ છે, ગરુડ તો એક કદાવર પક્ષી છે અને કદાવર પક્ષી થઈને એ ઊંચે ઉડવાનો એમનો ધ્યેય હોય છે. એમના જીવનની અંદર એમને શાના માટે બનાવવામાં આવે છે? એ એ ઘણા ઊંચે સુધી ઉડી શકે છે અને ઘણો ઊંચો બોજ ઉચકીને પણ એ ઉડી શકે છે. એટલું કદાવર પક્ષી છે અને એટલું કદાવર પક્ષી થઈને એમના જીવનનો અંદર ધ્યેય એવો હોય છે કે એ એ આ ઊંચે આકાશ સુધી ઉડી શકે છે. અને આપણે જાણીએ છીએ કે ઘણી વખત એવું થાય છે કે એ જ્યારે તોફાન આવે છે, તોફાનની વિરુદ્ધ દિશામાં પણ ઉડી શકે છે. એ જ રીતે જ્યારે આપણે જોઈએ છીએ કે ગરુડ એમના માળા માળાની અંદર એક પાંખોને ફફડાવે છે અને પાંખો એટલે તેમના બચ્ચા જ્યારે એક માળાની અંદર ઊંઘે છે અને ઊંઘે છે ત્યારે એમને જગાવવાને માટે, એમને એલર્ટ કરવાને માટે એ એવા કાર્યને પ્રગટ કરતો હોય છે. અને ગરુડ જ્યારે એમની પાંખોને ફફડાવે છે ત્યારે જ્યારે ઊંઘેલા એમના બચ્ચાઓ છે તે અચાનક જાગી જાય છે અને એ એ એલર્ટ બની જાય છે. એ જ રીતે એ પોતાના બચ્ચાઓને પણ ઘણી એવી બાબતો એમના જીવનની અંદર શીખવતો હોય છે કે એ પોતાના જીવન થકી એ માર્ગને અંદર અને એ ધ્યેય સુધી પહોંચી શકે. જો જ્યાં સુધી ગરુડ પોતાના બચ્ચાઓને ના શીખવે ત્યાં સુધી એ લોકો શીખવી શીખી ના શકે. એ જ રીતે જ્યારે ગરુડ એમના બચ્ચાઓને માળાની અંદર પોતાની પાંખો ફફડાવીને એલર્ટ કરે છે અને એલર્ટ કરતાની સાથે એમના બચ્ચાઓ એક એલર્ટ થઈ જાય છે અને એ ગરુડ શું કરે છે? એ બચ્ચાઓને આકાશની અંદર ઉપર સુધી લઈ જાય છે અને ઉપર જઈને એમને છોડી દે છે. પ્રિય, આ વસ્તુ આપણે જાણવા જેવી છે કે જો ગરુડ પોતાના જીવનની અંદર પોતાના બચ્ચાઓને શીખવવાને માટે ઘણી કોશિશ કરે છે અને એ આકાશ સુધી લઈ જાય છે અને આકાશ સુધી લઈ જઈને એમને છોડી દે છે, પરંતુ એ એમને ત્યાગી દેતો નથી. પરંતુ એ એમને ત્યાગી દેતો નથી. જ્યારે ઉપરથી છોડે છે એ એના એટલા માટે કરે છે કે એમના બચ્ચાઓ ઉડવાનું શીખી શકે. અને પ્રિયો, આપણા જીવનની અંદર પણ એવી પરિસ્થિતિ આવે છે. આપણે જોઈએ છે ગરુડ પોતાના બચ્ચાઓને ઉપર જઈને છોડી દે છે અને છોડી દેતા એ નીચે જ્યારે પડે છે અને એ ઉડી ના શકે તો એ ગરુડ પાછો આવીને એમને ઉચકી લે છે, ઉચકી લઈ જાય છે અને ફરીથી ઉપર જઈને પાછો એમને છોડે છે અને એ પોતાના બચ્ચાઓને ઉડવાને માટે શીખવાડે છે. એ જ રીતે આપણો પરમેશ્વર પણ મહાન છે. આપણો પરમેશ્વર પણ એટલો કરુણાનિધિ છે કે જેણે આપણા પર એટલી કરુણા કરી છે અને આપણે જ્યારે આપણા જીવનની અંદર એવી પરિસ્થિતિ આવે છે, આપણને પણ શીખવવાને માટે ઘણી કોશિશ કરે છે. આપણે આપણા જીવનની અંદર જો આપણે રસ્તો ભટકી જઈએ છીએ તો એ રસ્તા પરથી લાવવાને માટે પણ ઘણી એવી પરિસ્થિતિનો સામનો આપણે આપણા જીવનની અંદર કરવાને માટે પણ પ્રભુ આપણા જીવનની અંદર આપણને આવી પરિસ્થિતિ લાવે છે કે જેથી આપણે યોગ્ય દિશાની અંદર ચાલી શકીએ. અને એ જ રીતે મહાન પરમેશ્વરની કૃપા પણ અદ્ભુત છે કે જે વાયદો એમણે આપણા જીવનની અંદર બતાવ્યો છે એ વાયદા સુધી આપણે પહોંચી શકીએ અને એ વાયદાને માટે યોગ્ય આપણે બની શકીએ. એના માટે પ્રભુ આપણા જીવનની અંદર આવી પરિસ્થિતિને લાવે છે. અને આપણે એ પરિસ્થિતિની અંદર આપણે દેવ પર વિશ્વાસ કરીએ. એ બચ્ચાઓને પણ એવી ખાતરી હશે કે કદાચ એમની મા એમને બચાવી લેશે, અને એ જ રીતે એમની મા એમને પડતા બચાવી લે છે. અને એ જ રીતે આપણો મહાન પરમેશ્વર જ્યારે આપણા જીવનની અંદર યોજના ઘડી છે, તો એ યોજનાને પૂરી કરવાને માટે પણ એ દેવ મહાન પરમેશ્વર છે અને એ સર્વશક્તિમાન દેવ છે અને એ સદાને માટે આપણી સાથે રહે રહે છે. આપણે સંગ રહીને તે આપણને સંભાળે છે. અને જ્યારે આપણે જોઈએ છીએ મૂસાના જીવનની અંદર એવું થયું કે જ્યારે મૂસાએ એમને મૂસાને જ્યારે એમણે તેડ્યું તેડું આપ્યું, મૂસાના જીવનની અંદર એટલી એવી પરિસ્થિતિ હતી કે એમણે આખી પ્રજાને લઈને ચાલવાનું હતું. એ એક બાજુ એકલો અને આટલી મોટી પ્રજાને એને લઈને ચાલવાનું હતું, અને એ પણ એક રાજાના હાથોમાંથી છોડાવીને. હવે આવી પરિસ્થિતિ જો એમના જીવનની અંદર આવે, કોઈના જીવનની અંદર આવે, તો પહેલાં તો એ પોતાના જીવન માટે વિચારતો હોઈ શકે અને પોતાના જીવન માટે વિચારીને એવું વિચારી શકતો હોઈ શકે તો હું કઈ રીતે કરી શકું. પરંતુ પ્રભુ યહોવા એમના જીવનની અંદર અદ્ભુત કરતો અને એમણે કહ્યું કે હું તારી સંગ સંગ રહીને હું તને ચલાવીશ, અને હરેક પરિસ્થિતિમાં એમની સાથે રહ્યો અને પરમેશ્વર પિતાએ એમને હરેક પરિસ્થિતિમાં સંભાળ્યા અને રક્ષા કરી. એ જ રીતે આપણો મહાન પરમેશ્વર પણ આપણી સંભાળ રાખે છે અને હરેક મુશ્કેલીના સમયે પણ એ આપણા જીવનની હરેક પરિસ્થિતિને બદલી નાખવાને માટે સર્વશક્તિમાન દેવ છે. આપણે અદ્ભુત વચનને માટે પ્રભુની સ્તુતિ કરીએ અને જે પરમેશ્વર પિતા આપણા જીવનની અંદર જે અદ્ભુત અને અજાયબ કાર્ય કરે છે એ મહાન પરમેશ્વરને માટે આપણે ધન્યવાદની ભેટ ચડાવતા રહીએ. એમણે જે કંઈ બી આપણા જીવનની યોજના ઘડી છે એ યોજનાને એ સંપૂર્ણ કરનાર પરમેશ્વર છે. માત્ર આપણે દેવ પર વિશ્વાસ કરીએ અને વિશ્વાસુ બનીને આપણે આગળ વધતા રહીએ, કેમ કે દેવની મહિમા આપણે પ્રગટ કરતા રહીએ, કેમ કે દેવની અદ્ભુત યોજના છે અને એ યોજનાને પૂર્ણ કરવાના માટે એ ઘણી વખત આપણા જીવનની અંદર એવી પરિસ્થિતિ લાવે છે, પરંતુ એ પરિસ્થિતિમાંથી છોડાવીને પણ દેવ યહોવા જે કંઈ બી વાયદો આપણા જીવનની અંદર આપે છે એ વાયદાને એ સંપૂર્ણ કરનાર પરમેશ્વર છે. અને આપણે એમના વાયદા પર વિશ્વાસ કરીએ. જે રીતે ગરુડ પોતાના બચ્ચાઓને શીખવે છે એ રીતે તો એમના બાળકોને પણ દેવ યહોવા શીખવે છે અને હરેક પરિસ્થિતિમાંથી ઉગારીને લાન એ મહાન પરમેશ્વર છે. આપણે એમના પર વિશ્વાસ કરીએ અને આગળ વધતા રહીએ, કેમ કે દેવ યહોવા એમના બાળકોની સાથે સંભાળ રાખે છે, એમના સંતો ભક્તોની એ ચિંતા કરે છે અને એમના વહાલાઓ જેઓ એમના પર વિશ્વાસ રાખે છે એમની સાથે રહીને એ સદાને માટે એમને ઢાલ અને ચટ્ટાન બનીને પ્રોટેક્ટ કરે છે. અને એ મહાન પરમેશ્વર આપણી સાથે છે અને જે મહાન પરમેશ્વર આપણી સાથે છે તો આપણો વિરોધી કોણ હોઈ શકે? પ્રિયો, વિરોધી શત્રુ શેતાન જો આપણી આપણે આપણની હરેક મુશ્કેલીમાંથી આપણને તોડી પાડવાની કોશિશ કરતો હોઈ શકે, પરંતુ દેવ યહોવા તો પહેલેથી વિજયવંત થયો છે અને વિજયવંત યહોવા દેવ જો આપણી સાથે છે તો શત્રુ શેતાન તો પહેલેથી હારેલો જ છે અને હારેલો શત્રુ શેતાન આપણું કંઈ જ બગાડી શકતો નથી. માત્ર આપણા જીવનથી આપણે ભટકી ના જઈએ, આપણે પ્રભુના આધીનતાથી ભટકી ના જઈએ, પરંતુ આપણે જે પ્રભુએ આપણા જીવનની અંદર જે માર્ગ બતાવ્યો છે એ માર્ગની અંદર ચાલતા રહીએ, વિશ્વાસની દોડની અંદર દોડતા રહીએ અને જે કંઈ બી પરમેશ્વરે આપણા જીવનની અંદર જે વાયદો કર્યો છે એ વાયદા સુધી પહોંચવાને માટે આપણે કોશિશ કરતા રહીએ. કેમ કે દેવ ચાહે છે અને દેવ ચાહે છે તે સંપૂર્ણ કરે છે. અને એ આપણા જીવનની હરેક પરિસ્થિતિને બદલી નાખવાના માટે દેવ યહોવા સર્વશક્તિમાન દેવ છે. એ તને ફળીભૂત કરશે એવું દેવનું વચન છે. અને દેવ જ્યારે એમના બાળકોને જે વચન આપે છે તે સંપૂર્ણ કરે છે. અને આપણે એમના બાળકો છે કે આપણે એમના પર વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસ કરનારા સર્વો એમના બાળકો છે, ત્યારે પ્રભુ એમના બાળકોની અરજને સાંભળે છે. એમની હરેક પરિસ્થિતિને બદલી રાખવાને માટે એ સર્વશક્તિમાન દેવ છે. અને આપણે સદાને માટે આપણા જીવનની અંદર કોઈ બી એવી પરિસ્થિતિ કેમ ના આવે, દુઃખ, સંકટ, તકલીફ, નિરાશા, કોઈ બી એવી પરિસ્થિતિ કેમ ના આવે, પરંતુ એ સર્વ સમય આપણે પ્રભુને હાક મારતા રહીએ અને પ્રભુને અરજ કરતા રહીએ. કેમ કે પ્રભુ દેવ યહોવા માર્ગ, સત્ય અને જીવન છે અને એ હરેક પરિસ્થિતિમાંથી આપણને માર્ગ બતાવે છે, આપણને એક યોગ્ય દિશા બતાવે છે અને કયા માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ એવું પ્રભુનું વચન કહે છે. અને એ વચનની ગુણ બાબતોને આપણે આપણા જીવનની અંદર રાખીએ કે જેથી આપણા જીવનની અંદર જે કંઈ બી પરિસ્થિતિ કેમ ના આવે, પરંતુ એ પરિસ્થિતિના સમયે પ્રભુ દેવ યહોવા આપણને સંભાળે અને રક્ષા કરે અને આપણને યોગ્ય દિશા બતાવે. કેમ કે એમના બાળકોને માટે એ પ્રભુ અદ્ભુત દ્વારોને ખોલી નાખનાર પરમેશ્વર છે. અને જ્યારે એ અદ્ભુત દ્વારોને ખોલે છે ત્યારે આપણે પહેલાં આપણે જોઈ આપણે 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 પોતાના જીવનની અંદર અનુભવી શકતા નથી, પરંતુ જ્યારે એ જે પોતાના કાર્યને સફળ બનાવે છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે હા, આ તો દેવની યોજના હતી. અને આજે પરમેશ્વરે આપણા જીવનની અંદર પણ ઘણી એવી બાબતો મૂકી છે અને ઘણી એવી આપણા જીવનની અંદર એક સેવા મૂકી છે, પરંતુ ઘણા લોકો આજે આ સેવાને સંપૂર્ણ કરી શકતા નથી. ઘણા લોકો આજે આ સેવા જે પરમેશ્વર પિતાએ આપણા જીવનની અંદર આપી છે એને અધ વચ્ચે મૂકીને પોતાના જીવનની પોતાની આ સંસારિક દુનિયાની અંદર ચાલ્યા જાય છે અને પોતાનું જીવન જે રીતે જીવવાનું પોતાનું મન કહે તે અનુસાર પોતાના જીવન જીવતો હોય છે. પરંતુ આપણે પાઉલ વિશે જાણીએ છીએ અને પાઉલે પોતાના જીવનની અંદર જે કંઈ બી દોડ પ્રભુએ એમના જીવનની અંદર આપી એને સંપૂર્ણ કરી. અને એમના જીવનની અંદર એક આશા હતી કે એ આશા એ હતી કે એ અંતના સમયે જ્યારે પ્રભુના આવવાના સમયે એ યોગ્ય ન્યાયી બની રહેશે અને એ પોતાના જીવનની અંદર જે કંઈ બી પોતાને પોતાનું જીવન છે પ્રભુના હાથોમાં સમર્પિત કરે, એના લીધે જે મુગટ જે રાખવામાં આવ્યો છે એ ન્યાયપણાનો મુગટ એને પ્રાપ્ત કરવાની દોડને એણે સંપૂર્ણ કરી અને એમને વિશ્વાસ હતો અને વિશ્વાસની દોડની અંદર એને સંપૂર્ણ થયો. એ જ રીતે આપણા જીવનની અંદર પણ એક દોડ હોવી જોઈએ અને એ દોડને આપણે પૂરી કરતા રહીએ, કેમ કે દેવ યહોવાએ આજે આપણા જીવનની અંદર એ સર્વ બાબતોને પૂરી પાડી છે. આપણે જોઈએ છીએ પ્રભુ યેસુ આ જગતની અંદર આવીને ઘણા લોકોને માટે એ ઉદ્ધાર કરતાના રૂપમાં બની ગયા અને સર્વના લોકો સર્વ લોકોને માટે એ ઉદ્ધાર કરતા હતા, પરંતુ ઘણા લોકોએ એમનો સ્વીકાર નહીં કર્યો અને ઘણા લોકોએ એમનો સ્વીકાર કરીને ઉદ્ધારને પ્રાપ્ત કર્યો અને ઘણા લોકોએ જે એમનો એમનો સ્વીકાર નહીં કર્યો. પરંતુ આજે આ જગતની અંદર પ્રભુએ આપણા જીવનને નિમ્યા છે ત્યારે આપણે પ્રભુના કાર્યને આપણે પ્રગટ કરીએ. આજે પ્રભુ આપણને ફરીથી કહી રહ્યો છે કે કોણ જશે, અને આપણે આપણે યશાયાના સમાન કહી શકીએ છીએ કે હા, હું જઈશ. અને પ્રભુની હજુરીની અંદર આપણે પોતાના જીવનને સમર્પણ કરી દઈએ અને દેવ પિતાના પવિત્ર આત્માના વરદાનોથી ભરાઈને આપણે પ્રભુની સેવા કાર્યને લઈને આગળ વધતા રહીએ, કેમ કે પ્રભુ ચાહે છે કે એમના બાળકો હજુ પણ પોતાની યોગ્ય દિશાની અંદર આગળ વધે અને અંત સુધી જે કંઈ બી ટકશે તે જ તારણ પામશે. અને અંત સુધી આપણે ટકી રહેવાનું છે કે જ્યારે પ્રભુનો આવવાનો સમય થશે ત્યાં સુધી આપણે ટકી રહીએ અને પ્રભુમાં બની રહીએ, કેમ કે દેવનું વચન કહે છે કે અંત સુધી જે કંઈ બી ટકશે તે જ તારણ પામશે. પ્રિયો, આજે ઘણા લોકો આ જગતની અંદર પાપના અંધકારમાં છે અને પાપના અંધકારમાં રહીને પોતાના જીવનને જીવી રહ્યા છે. એમના જીવનની અંદર કોઈ દિશા નથી. એ પોતાના જીવનની અંદર પોતાના મનથી પોતે કલ્પના કરીને પોતાની ઈચ્છાઓને પૂરી કરવાને માટે ઘણા એવા કાવતરા ઘડતા હોય છે. કઈ જગ્યાએ ચોરી, વ્યભિચાર, કઈ બીજા પાસેથી પડાવી લેવાના ઘણા એવા કાર્યોને લઈને આગળ વધતા હોય છે, પરંતુ એ કાર્ય એમના માટે યોગ્ય નથી. અને એ કાર્યની અંદર છે એ પોતે પોતાના જીવનની અંદર ધનની લાલસાને માટે કરતા હોઈ શકે, પરંતુ એ ધન પણ એમના કશા કામ માટે નથી. કેમ કે સર્વનું જીવન પુષ્કળ ધનમાં નથી રહ્યું, પરંતુ આ ધન તો આ સંસારનું છે અને સંસારનું ધન સંસારમાં રહી જશે, પરંતુ જે આત્મા છે તે આત્મા લેવામાં આવશે. પરંતુ આપણે આપણે આ સંસારનું ધન એકઠ કરવાને માટે નહીં, પરંતુ આપણે આત્માને માટે આપણે મહેનત કરીએ કે જે આત્મા પ્રભુ જોવે છે અને જે આત્મા જે યોગ્ય આત્મા છે, પવિત્ર આત્માને પ્રાપ્ત કરવાને માટે આપણે કોશિશ કરતા રહીએ. કેમ કે આ શરીર તો નાશવંત છે કે જે નાશ પામી જશે, પરંતુ જે આત્મા છે તે પ્રભુની સાથે હશે અને આપણે પ્રભુની સાથે હશું કે જે સમયે પ્રભુનું આગમન થશે. પ્રિયો, આજે એક પ્રભુ અદ્ભુત બાબત આપણા જીવનની અંદર પ્રગટ કરવાને માટે આપણા જીવનની અંદર એક વચન દ્વારા વાત કરી છે, ત્યારે આપણા આપણા સર્વ જીવનના માર્ગને પ્રભુના હાથોમાં સોંપી દઈએ. જે કંઈ બી પ્રભુએ આપણા જીવનની અંદર જે યોજના ઘડી છે એ યોજનાને દેવ સંપૂર્ણ કરશે જ. કેમ કે દેવ યહોવા બોલ્યો છે અને દેવ યહોવા જે કંઈ બી બોલે છે તે સંપૂર્ણ કરે જ છે. તો આપણે આપણા જીવનને પ્રભુના હાથોમાં સમર્પણ કરી દઈએ, કેમ કે પ્રભુ એમને ફળીભૂત કરનાર પરમેશ્વર છે. જ્યારે પ્રભુની યોજનાની અંદર જ્યારે એમણે પોતાના બાળકોને જ્યારે બોલાવ્યા ત્યારે એમણે એ યોજનાની અંદર ચાલવાના માટે શક્તિ આપી, બળ પૂરું પાડ્યું અને એમની સંગ સંગ રહીને, આભ સંગ મેઘ સંગ બનીને એમણે એમના બાળકોની રક્ષા કરી. એ જ રીતે આજે આપણે પણ ઘણી એવી પરિસ્થિતિ આપણા જીવનની અંદર આવી જતાં આપણે તૂટી જઈએ છીએ, ભાંગી જઈએ છીએ અને કદાચ આપણી સેવાને પણ પડતી મૂકી દઈએ છીએ, પરંતુ દેવ યહોવા આપણી સંગ છે અને એ પોતાના આ જમણા હાથથી આપણને સંભાળી રાખે છે. જે રીતે મરઘી પોતાના બચ્ચાઓને સંભાળે છે પાંખો તળે, એ જ રીતે પોતાના હાથો તળે પ્રભુએ આપણને સંભાળી રાખ્યા છે. એ સર્વ દિશાઓથી લઈને આપણી સંગ રહીને, આપણી સાથે ને સાથે રહીને એ આપણને દોરે છે અને ચલાવે છે. અને એ જ રીતે મહાન પરમેશ્વર અદ્ભુત અને અજાયબ કાર્ય કરે છે. એમને એમના જીવનની અંદર ઘણી પરિસ્થિતિ કેમ ના આવે, પરંતુ એ પરિસ્થિતિઓને માંથી બી પરમેશ્વર પિતા એમને બહાર કાઢે છે અને એક જે ઉચ્ચ પદવી છે એ પ્રભુએ આપણા જીવનના માટે રાખવી છે, એમને માટે એ આપણને સંપૂર્ણ બનાવે છે. અમને જે કંઈ બી કાર્ય આપણા જીવનની અંદર પ્રભુએ આપ્યું છે એ કાર્યને માટે આપણે યોગ્ય બની શકીએ એના માટે ઘણી પરિસ્થિતિ આપણા જીવનની અંદર લાવે છે. અને એ જીવનની અંદર આવનારી પરિસ્થિતિને સમય પણ આપણે પ્રભુના નામને ધન્યવાદ કરીએ, આપણે પ્રભુને ખોજતા રહીએ. ઘણી વખત આપણે આશા હારી જઈએ છીએ અને આપણે નિરાશ થઈ જઈએ છીએ અને આપણને આપણા જીવનની અંદર ઘણી વખત એવી પરિસ્થિતિ આવી જતાં આપણને લાગે છે કે હવે કશું જ થવાનું નથી, પરંતુ એ સમયે પણ આપણે પ્રભુની શોધ કરીએ, પ્રભુ દેવ યહોવાની આપણે શોધ કરીએ કે જેણે આપણા જીવનની અંદર જે કંઈ બી વાયદો આપ્યો છે એ વાયદાને પ્રભુ યેસુ પરમેશ્વર પિતા સંપૂર્ણ કરશે છે. એમના વહાલાઓને કદી તજી દેતું નથી, એમના બાળકોને કદી અનાથ છોડી દેતું નથી, કેમ કે એમણે આપણા સંગ સંગ રહીને, આપણી સાથે રહીને એ આપણને સંભાળે છે, આપણી રક્ષા કરે છે. એમને ખબર છે કે આજે મારા બાળકને કંઈકની જરૂરિયાત છે અને આ મારા બાળકને આજે મારી જરૂરિયાત છે એમ કહીને પરમેશ્વર પિતા પોતાના જીવનની અંદર એમના માટે સહાયક બની જાય છે, આપણા માટે એ શરણ સ્થાન બની જાય છે. આપણે જ્યારે આપણા દુઃખોની અંદર, આપણા સંકટની અંદર આપણે અયુબ વિશે જોઈએ છીએ, અયુબે પોતાના જીવનની અંદર ઘણું ગુમાવી દીધું, પરંતુ જ્યારે પરમેશ્વરની યોજના હતી અને એ યોજનાને એમણે સંપૂર્ણ કરી, એમની જે કંઈ બી વસ્તુ એમણે પોતાના જીવનની અંદર ગુમાવી દીધું એના કરતાં પણ અધિક એમણે પ્રાપ્ત કર્યું. પ્રિયો, પરમેશ્વર જ્યારે ચાહે છે ત્યારે એમના લોકોને ઘણા આશીર્વાદોથી ભરપૂર કરવા માગે છે, પરંતુ એ આશીર્વાદો સુધી પહોંચવા માટે આપણે ઘણી મહેનત પણ કરવી પડે છે. આપણે આપણા જીવનની અંદર ઘણી એવી પરિસ્થિતિનો સામનો પણ કરવો પડે છે, કેમ કે આપણે એમનું મૂલ્ય જાણી શકીએ છીએ. આપણે દેવ પરમેશ્વર પિતાએ જે આપણા જીવનની અંદર જે આશીષો રાખી મૂક્યા છે એમને પ્રાપ્ત કરવાના માટે પણ આપણે ઘણી એવો સંકટોનો સામનો કરવો પડે છે, પરંતુ એ સમયે પણ દેવ યહોવા આપણી સાથે રહીને, સંગ સંગ રહીને તે સંભાળે છે. અને ગરુડ જે રીતે પોતાના બચ્ચાઓને શીખવે છે તે રીતે એ હરેક પરિસ્થિતિમાં આપણને પણ શીખવે છે અને આપણને પણ દોરે છે ને ચલાવે છે અને અંતે આપણને એક ફળીભૂત બનાવી દે છે. ફળીભૂત એટલે કે આપણા જીવનની જે કંઈ બી યોજના હતી પ્રભુની, એ યોજનાને એ સંપૂર્ણ કરે છે. અને આપણે તે વખતે આપણા જીવનની અંદર એવું કહી શકીએ છીએ કે નક્કી પરમેશ્વરની એ આ યોજના હતી અને પરમેશ્વરે એમની યોજનાને પૂરી કરી. અને ત્યારે આપણે આપણા જીવનની અંદર જે કંઈ બી પરમેશ્વરની એ યોજના હોય છે એ યોજનાને પૂર્ણ થતાં જોઈને આપણે આનંદનો ઉત્સવ કરીએ છીએ અને કહી દઈએ છીએ કે આ તો પ્રભુની યોજના હતી અને પ્રભુની યોજના પ્રભુએ સફળ બનાવી અને પ્રભુ સંપૂર્ણ બનાવનાર દેવ છે. આજે તમારા જીવનની અંદર પણ એ દેવની યોજના હોઈ શકે. ઘણી પરિસ્થિતિ તમારા જીવનની અંદર આવી હોય, ઘણે તમે તૂટી ગયા હોઈ શકે, કદી તમે એકલા પડી ગયા હોઈ શકે, પરંતુ દેવ યહોવા તમારી સાથે જ છે અને તમને સાથે રહીને તમને સંભાળે છે. હજુ પણ તમને પ્રોટેક્ટ કરી રહ્યો છે, હજુ પણ તમને સંભાળી રહ્યો છે અને હજુ પણ તમને લઈને ચલાવી રહ્યો છે. માત્ર તમે પ્રભુ પર વિશ્વાસ કરો. હું પણ મારા જીવનની અંદર ઘણી એવી સંકટોનો સામનો કરી રહ્યો હતો અને જ્યારે હું બંધ કોઠડીની અંદર રહીને પણ દેવને અરજ કરતો અને પ્રભુને કહેતો કે પ્રભુ, આવી પરિસ્થિતિમાં હું તારી સેવાને લઈને કઈ રીતે આગળ વધું, ત્યારે પ્રભુએ કહ્યું કે હું તને નવું મન આપીશ, હું તને નવું હૃદય આપીશ અને તારામાં એક નવા આત્માને પ્રગટ કરીશ. અને જ્યારે પ્રભુએ એવું કીધું ત્યારે હું મારા જીવનની અંદર ઘણી એવી બાબતોને વિચારી રહ્યો હતો કે પ્રભુ, આવું કઈ રીતે થઈ શકે? અને તે સમયે પ્રભુએ મને હાક મારીને કહ્યું અને ઘણી એવી બાબતો એમણે પ્રગટ કરી કે મૂસા પોતાના જીવનની અંદર પણ બોલી શકતો નહીં હતો. મારા જીવનની અંદર પણ એવી પરિસ્થિતિ થઈ હતી કે હું હું પણ યોગ્ય રીતે બોલી શકતો નહીં હતો, પરંતુ પ્રભુએ એમનું વચન આજે આપણા જીવન અંદર મૂકી દીધું છે. જ્યારે આપણા મુખની અંદર દેવનો આત્મા પ્રગટ થાય છે ત્યારે એ આપણને હરેક પરિસ્થિતિમાંથી દોરી લઈ જાય છે અને એ મહાન પરમેશ્વર આપણી સાથે છે. અને આપણે જ્યારે સેવા કાર્યને લઈને આગળ વધવાને માટે કોશિશ કરીએ છીએ ત્યારે પ્રભુ નક્કી એમના બાળકોને ચાહે છે અને આત્માથી ભરપૂર કરીને એમ બાળકોને ઉપયોગી પાત્ર બનાવે છે. સંસારના લોકો જુએ છે એ રીતે દેવ યહોવા જોતો નથી. આજે માણસો તમને કઈ બી પરિસ્થિતિમાં કઈ બી રીતે જોતા હોઈ શકે, પરંતુ દેવ યહોવા તો અંતઃકરણને પારખે છે અને અંતઃકરણને પારખનાર દેવ યહોવા તમને જોઈને આજે તમારી પરિસ્થિતિને બદલી શકે છે. અને એ પરિસ્થિતિ આજે હું તમારી આગળ છું એને એ કારણ છે કે પ્રભુએ મને મારા જીવનની અંદર મને એક યોગ્ય બનાવીને પ્રભુએ એમના કાર્યને માટે ઉપયોગી પાત્ર બનાવી રહ્યો છે. અને હું પોતાના જીવનની અંદર પ્રભુને ધન્યવાદ કરી રહ્યો છું કે જ્યારે એક પાપી પસ્તાવો કરે છે અને પસ્તાવાની સાથે પોતાના પાપોને છોડીને આગળ વધે છે અને દેવ પિતાને હાથ હાથની અંદર પોતાના જીવનને સમર્પણ કરી દે છે ત્યારે દેવ પિતા એમને ચલાવે છે. આજે એમના આપણે બાળકો છીએ. આપણે પોતાની જે દુષ્ટતા છે, આપણા જીવનની અંદર ઘણા એવા કાર્યો હોઈ શકે છે આપણે આ સંસારના લોકોની સામે પ્રગટ નહીં કરી શકતા, પરંતુ ઘણા આપણા પરમેશ્વર પિતા તો અંતઃકરણને જુએ છે. એ સર્વવ્યાપી પરમેશ્વર છે અને એ જાણે છે. આપણે આપણા જીવનની અંદર ઘણા પાપોને કરીએ છીએ અને છુપાવીને કરીએ છીએ, પરંતુ દેવ યહોવા તો એ સર્વ પાપોને જાણે છે. આપણે એ સર્વ બાબતોને છોડીને આપણે આગળ વધીએ, કેમ કે દેવ યહોવા ચાહે છે એમના બાળકો યોગ્ય રીતે પસ્તાવો કરીને એમની હજુરીની અંદર આવીને દેવ પિતાના નામને ધન્યવાદ કરતા રહીએ. આપણે પ્રભુના હજુરીમાં રહીએ અને પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ, કેમ કે પ્રભુનું વચન આપણા જીવનની સાથે છે. અને જ્યારે આપણે એમના વચનોને આધીનતાની અંદર આપણે પોતાના જીવનને જીવીએ છીએ ત્યારે સગળા આશીર્વાદોને એ પ્રભુ ખોલી દે છે. અને એમના આજ્ઞા પાલનના આશીર્વાદો અદ્ભુત છે. પુનર્નિયમ અઠ્ઠાવીસની અંદર છે આજ્ઞા પાલન કરવાના જે આશીર્વાદો લખવામાં આવે છે, એ આશીર્વાદોને પ્રાપ્ત કરવાની આપણા જીવનની અંદર આપણે દેવની આજ્ઞાઓનું પાલન કરતા રહીએ. પ્રિયો, આપણા જીવનની અંદર ઘણી અદ્ભુત કાર્યો પ્રભુ આપણા જીવન થકી કરવાના માગે છે, પરંતુ શું આજે આપણે આપણા જીવનને પ્રભુના આગળ સમર્પણ કરવાના ચાહીએ છીએ? આજે જો આપણે પ્રભુના આગળ આપણે પોતાના જીવનને સમર્પણ કરી દઈશું ત્યારે પ્રભુ આપણા જીવન થકી અદ્ભુત અને અજબ કાર્ય કરશે. દેવ પિતા મહાન પરમેશ્વર છે, જેણે આપણા પર પ્રેમ રાખ્યો છે અને એમણે પોતાના બાળકો પર એટલો અદ્ભુત પ્રેમ કર્યો છે કે એ પ્રેમને ખાતિર એણે પોતાના જીવનને આપી દીધું અને એણે પોતાના જીવનને આપીને આ જગતને સારું પોતાના એકાંકી જનિત દીકરો પ્રભુ યેસુ કે જેણે પ્રભુ પોતાના લોહીને વહેવડાવી દીધું અને એમણે પાપથી બચાવી લીધા. એ જ રીતે આપણે આ જગતના ખૂણા સુધી લોકોના મધ્યમાં એમના વાણીને પ્રગટ કરીએ અને લોકોના બચાવ માટે આપણે કાર્ય કરતા રહીએ. એ જ દેવ પિતાનું કાર્ય છે અને એમણે જ્યારે આ જગતની અંદર આવીને જે કાર્ય કર્યું એ જ કાર્ય આપણે આપણા જીવન થકી કરતા રહીએ. પ્રભુ કરે આ ટૂંકા વચનો દ્વારા પ્રભુ તમારા અને તમારા પરિવારને પુષ્કળ અને પુષ્કળ આશીર્વાદિત કરે. એ જ ટૂંકી વિનંતી પ્રભુ યેસુના નામથી આપણે માગીએ છીએ. આમેન.